મહુવા તાલુકાના દયાળ ગામના યુવકનું અપહરણ કરી અને માર મારી ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ. મહુવા તાલુકાના દયાળ ગામે રહેતા સવજીભાઈ મગનભાઈ બારૈયાએ મહેશ રહે તલ્લી, વિજય વીરાભાઈ બારૈયા રહે કળસાર, સુરેશ મેધાભાઈ બારૈયા રહે કળસાર, વિશાલ ચંદુભાઈ ભીલ રહે નીચા કોટડા અને અજય બારૈયા રહે કળસાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે ગત રાત્રિના ઉક્ત લોકોએ તેમને બળજબરીથી બાઇકમાં બેસાડી મૂઢ માર મારી નીચા કોટડા ગામે લઈ જઈ ઉક્ત વિશાલના ઘરમાં પૂરી દઈ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે દાઠા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.